તો કેમ છો મિત્રો, તમે મજામાં હશો ને? આપણે બધાએ હંમેશા મોજ મસ્તીમાં રહેવાનું છે. આજના વિડીયોમાં તમારું મારા દિલથી હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. પહેલા તો બધા મારા મિત્રોને જય મહાકાલીમાં, જય બાબાદેવ, હર હર મહાદેવ. મિત્રો, જે મેં ઇન્સ્ટાગ્રામમાં રીલ અપલોડ અપલોડ કરી હતી, પાંચમા નંબરની રીલ, એમાં હું એવું બોલ્યો હતો, હું શું બોલું છું એ તો તમને ખબર જ છે મિત્રો, કે હું એવું બોલ્યો હતો કે જે આ રીલમાં વધારેમાં વધારે કમેન્ટ કરશે એ ભાઈને આપણે એમના ગામમાં જઈને એમનો કોન્ટેક્ટ કરીને એમના ઘરે જઈને આપણે ગિફ્ટ આપીશું મિત્રો. પણ હું ભાઈના ગામમાં તો નથી જઈ શક્યો ગોઠીપ, પણ એમને મારી શોપ પર બોલાવી લીધા છે. કેમ કે મિત્રો એમાં એવું હતું કે અત્યારે લગ્નની સિઝન ચાલે છે મિત્રો, એટલે કસ્ટમર વધી ગયા છે અને અત્યારે ટાઈમ એવો મળે એવો છે નથી મિત્રો. તો મેં વિચાર્યું કે ભાઈને આપણે કોન્ટેક્ટ કરીને ભાઈને મારી શોપ પર બોલાવી લઈએ મિત્રો. તો ભાઈ આવી ચૂક્યા છે, તો આપણે ભાઈને તો પહેલા ગિફ્ટ આપી દઈએ. શું નામ છે ભાઈ તમારું?
પલાસ પંકજ.
પલાસ પંકજભાઈ, ગોઠીપ ગામ ને? બરાબર છે. ગોઠીપ મિત્રો અમારા રણધીકપુરથી ગોઠીપ થાય છે, ત્રીસ કિલોમીટર થાય છે મિત્રો. અને ભાઈએ કેટલી કમેન્ટ કરી ભાઈ તમે?
અઠ્ઠાવીસ હજાર ત્રણસો પચાસ.
અઠ્ઠાવીસ હજાર ત્રણસો પચાસ કમેન્ટ કરી છે ભાઈ, અને ભાઈ ફાઇનલી જીતી ચુક્યા છે મિત્રો.
જમા.
ભણવાનું કેવું ચાલે છે?
કમ્પ્લેટ.
કમ્પ્લીટ ચાલે છે. કયા ધોરણમાં ભણો છો?
બારમાં.
બારમા ધોરણમાં, બરાબર. એટલે તમે આજે શનિવારે રજા છે એટલે આવ્યા ને?
હા.
ભાઈને પણ ટાઈમ નતો મળતો મિત્રો, કેમ કે ભાઈ ભણવા જાય છે બારમા ધોરણમાં. આજે શનિવાર છે, ભાઈને રજા મળી એટલે બપોર પછી આવ્યા છે ભાઈ. અને અત્યારે લગભગ બે અઢી જેવા વાગ્યા છે અને ભાઈને આપણે ગિફ્ટ આપી પણ દીધું છે. અને ભાઈ મહેનત કરો, ભણવાનું કરો. અને તમારી ઇન્સ્ટાગ્રામ આઈડી નું શું નામ છે?
પંકુ એક્સ ઝેડ.
બરાબર, પંકુ એક્સ ઝેડ. ભાઈને તમે ફોલો કરજો, ભાઈને ફોલો કરવાનું ભૂલતા નહીં, ભાઈને પણ સપોર્ટ કરો, બરાબર. ભાઈ એમ તો ભણે જ છે, ભણીને નોકરી લાગશે, ફૂલ મહેનત કરો અને કંઈક નોકરી મોટી કરો, બરાબર ને? તમે પણ મિત્રો ગિફ્ટના વિનર થઈ શકો છો, જીતી શકો છો મિત્રો, પણ એમાં તમારે કમેન્ટ કરવાની રહેશે, વધારામાં વધારે કમેન્ટ મિત્રો. તો Muko Desi Boy આઈડીને, સોરી, એને પણ ફોલો કરી લેજો અને મુકો દેશી ડાન્સર એ આઈડીને પણ ફોલો કરી લેજો. મુકો દેશી ડાન્સર ઇન્સ્ટાગ્રામ આઈડીમાં વિડીયો આવશે ગિફ્ટના મિત્રો. ને હવે આપણે છઠ્ઠા નંબરની રીલ આવશે, એ રીલમાં તમારે કમેન્ટ કરવાની રહેશે મિત્રો. જો તમે વધારામાં વધારે કમેન્ટ કરશો તો તમે ગિફ્ટના વિનર થઈ શકો છો મિત્રો, બરાબર ને? ભાઈએ અઠ્યાવીસ હજાર કેટલી અઠ્યાવીસ હજાર અઠ્યાવીસ હજાર ત્રણસો પચાસ કમેન્ટ કરી છે અને ભાઈ ઓલરેડી જીતી ચૂક્યા છે અને ભાઈને ગિફ્ટ પણ આપી દીધું છે મિત્રો.
ત્રણસો પચાસ.
તો મિત્રો ફોલો ના કર્યો હોય તો ફોલો કરી લેજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઇબ કરી લેજો મિત્રો. સબસ્ક્રાઇબ પણ કરેલી હોવી જોઈએ છે મિત્રો, બરાબર ને? ચલો મળીએ આપણે છઠ્ઠા નંબરના નવા ગિફ્ટ સાથે. ચલો, લવ you, by.